એ મહાભારતના પ્રસંગો પૈકીનો સરસ મજાનો એક પહેલો પ્રસંગ કે જેની અંદર તમે સાંભળ્યું હશે કે શકુનીએ હંમેશા, તમે શકુનીની જોવો ને એટલે તમને હંમેશા એની આવી રીતે કરતો દેખાય, કારણ કે એની અંદર એના બે પાસા હતા ને એ હંમેશા પોતાને પોતાની અંદર હાથમાં રાખે. પણ એના પાસા કેવી રીતે મળ્યા હતા એની કદાચ વાત છે, એની કદાચ કહાની છે, એ ઓછી પ્રખ્યાત છે. પણ મારે તમને વાત કરવી છે કે જ્યારે ગાંધાર પ્રદેશની અંદરથી ગાંધારીના જ્યારે વિવાહ છે એ ધૃતરાષ્ટ્રની સાથે નક્કી થયા અને ગાંધારી પરણી જ્યારે સાસરે આવી અને ગાંધાર નરેશ એટલે આમ જોઈએ તો શકુની ભવિષ્યના ઉત્તરાધિકારી, એમને જ્યારે ખબર પડી કે મારી બેનના કે જેમને કોઈ તકલીફ નથી, જેમની દ્રષ્ટિ ખૂબ સારી છે, તેમ છતાંય તે હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્રની સાથે જે પોતે દ્રષ્ટિવિહીન છે એમની સાથે એમના લગ્ન કરવામાં આવ્યા છે. એટલે સૌથી પહેલી આ વાત ખટકતી હતી કે મારી બેનની અંદર કોઈ ખામી નથી, છતાંય તે એમના લગ્ન એ દ્રષ્ટિવિહીન પુરુષની સાથે કેમ થયા? અને બીજી વાત કે જ્યારે ગાંધારી પરણી હસ્તિનાપુરની અંદર આવ્યા ત્યારે ભીષ્મ પિતામહે બધા જ ગંધારના જેટલા પણ લોકો હતા ને એ બધાને હસ્તિનાપુરની એક કાળી કોટડીની અંદર બંધ કરી દીધા હતા અને રોજ એની વચ્ચે એક એક જ મુઠ્ઠી જ અનાજ આપે. એક મુઠ્ઠી અનાજ આપે તો એમાંથી આખા ગાંધાર પ્રદેશની જેટલી પણ સેના હોય, જેટલા પણ લોકો હોય એને કેવી રીતે થાય? એટલે બધાએ નક્કી કર્યું કે કદાચ અમે મરી જઈએ તો મરી જઈએ, પણ અહીંયા અમારા જે રાજા છે ને એમના જે પુત્ર છે ને એને અમે જીવંત રાખીશું. એટલે જે ગાંધારના નરેશ હતા અને જે શકુની હતા ને એની સામે રોજ એની પોતાની પ્રજા છે ને એને આંખની સામે એને મરતી જોઈતી. અને છેલ્લે એક એવો સમય આવ્યો કે જ્યારે બધા જ મરી ગયા અને એ જેલની અંદરથી માત્ર શકુની અને એમના પિતાશ્રી એટલે ગાંધાર નરેશ અને શકુની આ બે જ વધ્યા હતા. એટલે ત્યારે ગાંધાર નરેશે એવું નક્કી કર્યું કે શકુની તારું જીવંત રહેવું ની જરૂરી છે, કારણ કે તારી આયુ હજી નાની છે અને મારી આયુ હજી વીતી ગઈ છે. એટલે પોતે શકુની એને નાનપણથી કંઈ પોલિયો હતું કે એવું નહોતું, પોતે સરસ રીતે ચાલતા હતા, પણ એના પગ છે એની અંદર જેટલું આખા શરીરની અંદર જેટલું પણ બળ હતું એટલું ગાંધાર નરેશ પોતાના પગથી એના પાટું મારે છે, એના પગનો જે ભાગ છે, ગોઠણનો ભાગ છે એ તોડી નાખે છે અને એવું કહે છે કે આ તારો ગોઠણ મેં એટલા માટે તને તોડ્યો છે કે હસ્તિનાપુરનો તું બદલો લઈ શકે, આપણી આખી આખી સેનાનો જેને વિધ્વંસ કર્યો છે ને એનો તો બદલો લઈ શકે. અને આલે આ મારા મૃત્યુ પછી મારા જે અસ્થિ છે ને એમાંથી આ બે પાસા બનાવજે અને એ પાસાની પાસે તું જેવું માંગીશ ને એવું ઈ પડશે. અને ત્યારે ગાંધાર નરેશ છે એ પોતાના અસ્થિમાંથી એ શકુની છે એ પાસા બનાવે છે. અને એ પછી પાસાને તમે જોયું હશે તો એ મહાભારતના યુદ્ધની અંદર કે મહાભારત તમે વાંચ્યું હશે એની અંદર દેખાયું હશે કે શકુની એવું વિચારીને કે આ પાસો પલટી જવો જોઈએ, એમાં ત્રણ જ આવવા જોઈએ, તો એની અંદર એ પાસો પલટી જાય ને એમાંથી ત્રણ જ આવે. આ કદાચ એવી વાત હતી કે જે વણકહી હતી અથવા તો આપણા સુધી ક્યાંક વાંચવામાં કે સાંભળવામાં નહોતી આવી.